તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આજના નવા તાજા હવામાન સમાચારમાં. ખાસ આજની વાત કરીએ તો ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશનનું દબાણ લગાતાર વધતું જોવા મળ્યું છે, જેને લઈને આપ જોઈ શકો કે ગુજરાત ઉપર જે વરસાદનો ખતરો હતો તે દાડે દાડે વધી રહ્યો છે અને એક સાથે 4થી 5 સિસ્ટમો એક સાથે ગુજરાત ઉપર ત્રાટકતા હાલ અત્યારે ગુજરાતની અંદર ભારે વરસાદનું દબાણ બન્યું છે. તેની સાથે જ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર અને ચક્રવાત બન્યું હતું તે ધીમે ધીમે આ દિશા તરફ આગળ વધ્યું અને ખૂબ જ આગળ વધીને મિત્રો તે આ લો પ્રેશર જે છે તે ગુજરાત ઉપર આજે અટેક કરી ચૂક્યું છે. ખાસ આજે અને આવતીકાલે સાતમ આઠમના દિવસે ગુજરાતમાં થવાનું છે મેઘતાંડવ, સાથે જ નવા જૂની થશે, તોફાની વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારોમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે મેઘતાંડવ રૌદ્ર સ્વરૂપ સાથે જોવા મળવાનું છે. તો કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ નોંધાશે તેની વાત આપણે આજનારા વિડીયોની અંદર કરવાની છે. તો વિડીયોને અંત સુધી તમારે જોવાનો રહેશે, જેથી આપને દરેક માહિતી મળી જાય. અને ખાસ મિત્રો, બહાર જવાનો પ્લાન આ રજામાં કરતા હોય તો જાણી લેજો, કારણ કે બહાર જવાનું ખતરાથી ખાલી નહીં હોઈ શકે, કારણ કે અત્યારે જે હદની સિસ્ટમ બની છે, એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે અને 15-20 ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે, પૂરની પણ આગાહી કરવામાં આવી છે. એક પછી એક દરેક વિસ્તારો વિશે અને દરેક માહિતી વિશે મિત્રો આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા કેટલીક નવી આગાહીઓ પણ આપવામાં આવી છે, જેના વિશે પણ આપણે વાત જે છે તે મિત્રો આ વિડીયોની અંદર કરવાની છે. તેને લઈને મિત્રો આ વિડીયોની અંદર ખાસ ચર્ચા કરવાની છે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા આપણે જણાવ્યું કે તમારા ગામનું નામ શું છે મિત્રો તે કોમેન્ટની અંદર ખાસ લખીને મને જણાવી દેજો, જેથી મને ખબર પડી જાય કે તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો. આપણે મિત્રો જણાવી દઈએ તો અત્યારે હાલ ગુજરાતમાં જે વાતાવરણ બન્યું છે તે અત્યારે તોફાની વરસાદનું બન્યું છે અને જે વરસાદની નવી સિસ્ટમો એક્ટિવેટ બની છે તે અત્યારે હાલ બંગાળની ખાડી તરફથી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આગળ વધતી જોવા મળી રહી છે. જેને લઈને ખાસ માહિતી મેળવીએ તો આપ મિત્રો જોઈ શકો કે આજે નવી વરસાદની સિસ્ટમો હતી તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પહોંચી છે. તો મિત્રો હવે આપણે એક પછી એક વાત કરી લઈએ કે કયા કયા વિસ્તારોની અંદર આજે ભારે રૌદ્ર સ્વરૂપ સાથે મેઘરાજાની એન્ટ્રી છે, ગતિવિધિઓ જોવા મળશે. આમ મિત્રો જોઈએ તો આજે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે. સમગ્ર ગુજરાતમાં એક એક વિસ્તારોની અંદર લગભગ દરેક ગામડાઓની અંદર આજે વરસાદ વરસતો જોવા તો મળી રહ્યો છે. હવે મિત્રો આપણે એક પછી એક જોઈ લઈએ કે કયા ગામડાની અંદર કેટલો વરસાદ નોંધાઈ શકે અને કયા ગામડામાં કેટલું જોર રહેશે. મિત્રો આપ જોઈ શકો કે આજે લગભગ દરેક વિસ્તારોમાં એલર્ટ જાહેર થયેલું છે, કારણ કે આ એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે. તેમાં પણ મિત્રો સૌથી વધારે વરસાદનું જોર આજે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં રહેવાનું છે. તેની સાથે ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ આજે ઓરેન્જ એલર્ટ જાહેર થયેલું છે, જેને લઈને આ દરેક વિસ્તારોની અંદર આજે ભારે મેઘતાંડવ અને મેઘરાજાની ધબધબાટી જોવા મળશે, જળબંબાકાર જોવા મળશે. મિત્રો શરૂઆત કરીએ સૌથી પહેલા દક્ષિણ ગુજરાતથી, કારણ કે દક્ષિણ ગુજરાતમાં આજે સૌથી વધારે વરસાદની આગાહી છે. કહેવામાં આવી રહ્યું છે કે 10થી લઈને 13 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર નોંધાઈ શકે છે. જેમાં મિત્રો શરૂઆત કરીએ વડોદરા લાગુ વિસ્તારોથી, તો મિત્રો આપ જોઈ શકો આ દરેક વિસ્તારોમાં એલર્ટ હવામાન ખાતાએ બહાર પાડી દીધું છે અને તમે જો આ વિસ્તારમાં રહેતા હોય તો જાણી લેજો, કારણ કે આજેથી શરૂ થશે આ વરસાદ અને 48 કલાક એટલે આગામી 2 દિવસ સુધી આ વિસ્તારોની અંદર વરસાદ કરશે ખેદાન મેદાન. ખાસ જાણી લે તો મિત્રો જોઈ શકો કે ખાસ ખંભાતના વિસ્તારો, તારાપુર, બોરસદ, આણંદ, વડોદરા, ડભોઈ, ચાંપાનેર, છોટાઉદેપુર, કરજણ, જંબુસર, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આ વરસાદનું જોર જે છે તેની ગતિવિધિ અને તીવ્રતા લગાતાર વધતી જોવા મળી છે, જેને લઈને આ વિસ્તારોની અંદર તોફાની વરસાદ અને દરિયો ગાંડો થયો હોવાથી મિત્રો આ વિસ્તારો દરિયા કાંઠે આવેલા છે, જેને લઈને આ વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમ અત્યારે તીવ્ર બની છે, જેથી 10-10 ઇંચ સુધીના વરસાદ આ વિસ્તારોમાં જોવા મળી શકે. નીચે તરફ આગળ વધીએ તો મિત્રો જોઈ શકો ભરૂચ લાગુ વિસ્તારોમાં તો રેડ એલર્ટ સુધીનું જે છે તે મિત્રો ખાસ કરીને હવામાન જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો કે અહીંયા વરસાદની સિસ્ટમ એટલી બધી તીવ્ર છે કે ખાસ ડેડિયાપાડા, શિનોર, ભરૂચ, દહેજ, કોસંબા, વંકાળ લાગુ વિસ્તારો અને ઉમરપાડાની અંદર મિત્રો જોઈ શકો કે વરસાદની તીવ્રતા ખૂબ જ તીવ્ર બની છે. બંગાળની ખાડી તરફથી મિત્રો લગાતાર પ્રેશર બનીને આ વિસ્તારોમાં પહોંચી ગયું છે અને હવે ખરાખરીનો ખેલ આ વિસ્તારોની અંદર આજે જોવા મળવાનો છે. નીચે સુરત તરફ આવતા જોઈએ તો મિત્રો સુરતની અંદર પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયેલું છે. નીચેના દરેક જિલ્લાઓ જેમ કે સુરત, વ્યારા, બારડોલી, નીચે આવતા જોઈએ તો નવસારી, વાપી, દાદરા નગર હવેલી, દમણ, નવસારી લાગુ વિસ્તારો, ડાંગ, આહવા, સાપુતારા, આ દરેક વિસ્તારો કે જે મિત્રો દક્ષિણ ગુજરાતના આ લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદની એક ઓફ ટ્રેક સિસ્ટમ બની છે અને અપર એર સર્ક્યુલેશન સર્જાયું છે, જેને લઈને મિત્રો આ દરેક વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ જોવા મળશે. ત્યાંથી મિત્રો હવે સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ તો જોઈ શકો મિત્રો સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની તબાહી આજે જોવા મળી રહી છે. તેમાં પણ ખાસ કરીને જે પશ્ચિમીય સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમ કે રાજકોટ, જુનાગઢ, પોરબંદર, જામનગર, મોરબી, અમરેલી, આ વિસ્તારોની અંદર ખાસ આજે સૌથી ભારે વરસાદનું એલર્ટ છે. મિત્રો તમે સૌરાષ્ટ્રમાં રહેતા હશો તો છેલ્લા 3 દિવસમાં તમે જોયું હશે કે વરસાદનું પ્રમાણ અચાનક જ વધી ગયું છે, કારણ કે સમગ્ર ઓગસ્ટ મહિનો સૌરાષ્ટ્ર માટે ખૂબ જ ઠંડો રહ્યો હતો. સૌરાષ્ટ્રમાં વરસાદ આવ્યો જ ન હતો, પરંતુ 20 તારીખ બાદ જે વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે તેમાં સૌરાષ્ટ્રને ખૂબ સારું પાણી મળી ગયું છે. ઘણા બધા વિસ્તારો એવા હતા જેમ કે મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર અને ઉપરના રાજકોટના વીછિયા ગામ, આ વિસ્તારોમાં વરસાદ નોંધાયા ન હતા, પરંતુ આ રાઉન્ડની અંદર આ દરેક ગામડાની જળની એટલે કે પાણીની જે અછત હતી તે પણ પૂરી થઈ ગઈ છે. તેમાં પણ મિત્રો ખાસ કરીને હજુ આગામી 3 દિવસ 27થી 28 ઓગસ્ટ સુધી આ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રમાં ખાસ કરીને તોફાની બેટિંગ મેઘરાજાની જોવા મળશે. ખેડૂતોના પાકને નુકસાન થાય તેવો વરસાદ પણ આવી શકે છે, તો તૈયાર રહેવું ખેડૂતોએ. સૌરાષ્ટ્રની એક પછી એક મિત્રો માહિતી મેળવી લઈએ તો આપ જોઈ શકો ખાસ સૌરાષ્ટ્રની અંદર આજે સૌથી વધારે વરસાદ રાજકોટ અને જુનાગઢ લાગુ વિસ્તારોમાં જોવા મળવાનો છે. એક પછી એક ચર્ચા કરીએ તો સૌથી ઉપર સુરેન્દ્રનગરથી શરૂઆત કરીએ તો આપ જોઈ શકો સુરેન્દ્રનગરના ધાંગધ્રા, હાલવડ, સુરેન્દ્રનગર, નળ સરોવર, લીંબડી, થાનગઢ, વાંકાનેર, મોરબી, માલીવા, ધાંગધ્રા, સાવડી લાગુ વિસ્તારો, ધરોલ. નીચે મિત્રો આવીએ તો ખાસ મોરબીથી નીચે મિત્રો જે જામનગરના વિસ્તારો છે, જેમ કે ધરોલ, સાવડી, જામનગર, લાલપુર, કાલાવાડ, રાજકોટ, શાપર વેરાવળ, ચોટીલાના વિસ્તારો, આ દરેક મિત્રો ઉપરના સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર છે અને વરસાદની ગતિવિધિ તીવ્ર જોવા મળી રહી છે. નીચે તરફ આગળ વધીએ તો રાજકોટની અંદર સૌથી વધારે ભારે વરસાદની તબાહી ગોંડલ લાગુ વિસ્તારોમાં રહેવાની છે, જેમાં ખાસ સરદારના વિસ્તારો, શાપર વેરાવળ, લોધિકા, કાલાવાડ. નીચે જોઈએ તો મિત્રો જોઈ શકો કે વસાવાડ, ગોંડલના વિસ્તારો, ભાણુવા, જસદણ લાગુ વિસ્તારો, આ દરેક ભાગોની અંદર મિત્રો મેઘરાજા તોફાની બેટિંગ આજે કરવાના છે અને ખાસ બાબરા પંથક, જસદણ પંથક, આ વિસ્તારોમાં પણ મેઘરાજાની તોફાની બેટિંગ અને એક ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળી છે, જેથી આ વિસ્તારોમાં વરસાદનું જોર પણ આજે વધારે રહેશે. બોટાદમાં પણ મિત્રો ઘણા દિવસથી વિરામ લઈ રહેલા વરસાદનું આજે આગમન થયું છે અને ભારે વરસાદની તબાહી જોવા મળી રહી છે. તેમાં ખાસ જોઈ લઈએ તો બોટાદની અંદર બરવાળા, રાણપુર, ધંધુકા, ચોટીલા, જસદણ, ગઢડા, બોટાદ, વલભીપુર, આ દરેક વિસ્તારો કે જે બોટાદ આસપાસ આવેલા છે, અહીંયા મિત્રો સારા એવા વરસાદનું જોર છે. આજે તમને સારો વરસાદ મિત્રો જોવા મળશે. સૌરાષ્ટ્રના મિત્રો દરેક જિલ્લામાં વરસાદનું જોર છે, એટલે કે આજે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. ભાવનગરની મિત્રો વાત કરીએ તો ભાવનગરમાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ શરૂ છે. ખાસ આજે પણ ભાવનગર, વલભીપુર, શિહોર, પાલીતાણા અને તળાજા પંથકની અંદર ભારે વરસાદની આગાહી. અમરેલી અને જુનાગઢ જિલ્લો મિત્રો સૌથી ભારે આજે રહેવાનો છે. ખાસ તો મિત્રો જુનાગઢની અંદર જે છે તે આજે રેડ એલર્ટ સુધીનો વરસાદ જોવા મળશે. મિત્રો જુનાગઢમાં પહેલેથી જ ઘણો વરસાદ નોંધાઈ ગયો છે અને હવે જો વરસાદ આવે છે તો નુકસાનદાયક બનશે અને ખેડૂતોના પાકને ભારે નુકસાન થવાની છે. ખાસ જોઈ લઈએ તો મિત્રો જોઈ શકો જુનાગઢની અંદર દરેક વિસ્તારો જેમ કે જામવંથાળી, વિસાવદર, કેશોદ, માંગરોળ, ધારીના વિસ્તારો, માણાવદર ઉપર ઉપલેટા, જેતપુર. અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલીમાં સાવરકુંડલા, બગસરા, કુંકાવાવ, લાઠી, દામનગર, લીલિયા, બાબરા દરેક વિસ્તારોની અંદર મિત્રો દરેક વિસ્તારો કે જે જુનાગઢ અને અમરેલી જિલ્લાના ગામડાઓ છે, દરેક ગામડાની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદનું જોર રહેશે. તો મિત્રો તમે અમરેલી અને જુનાગઢ જિલ્લાથી આ વિડીયો જોઈ રહ્યા હોય તો તમારા ગામમાં નિશ્ચિતપણે આ 2 દિવસમાં આટલો ભારે વરસાદ આવશે કે તમારા ગામની અંદર જો નદી નાળા છલકાયા ના હોય તે પણ મિત્રો છલકાઈ જવાની પૂરેપૂરી સંભાવના આ રાઉન્ડની અંદર રહેલી છે. નીચેના વિસ્તારો જોઈ લે તો મિત્રો મહુવા પંથક, ઉના, વેરાવળ, પોરબંદર, દ્વારકા, ભાણવડ, સલાયા, આ જે મિત્રો દરિયાકાંઠાને અડીને રહેલા પંથકો છે, તો અહીંયા પણ મિત્રો મધ્યમથી ભારે વરસાદનું દબાણ, વરસાદનું જોર વધી રહ્યું છે. ત્યાંથી મિત્રો હવે ઉત્તર ગુજરાત વિશે અને મધ્ય ગુજરાત વિશે વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં આપ જોઈ શકો કે દરેક વિસ્તારોમાં અતિ ભારે મેઘતાંડવનો રાઉન્ડ છે અને ખાસ ઘણા દિવસથી મિત્રો હું તમને જણાવી રહ્યો હતો કે આ નવા રાઉન્ડમાં મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે તબાહી મચવાની છે. મધ્ય ગુજરાતની આજે વાત કરી લઈએ તો અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, આણંદ, કપડવંજ, ગોધરા, લુણાવાડા, ખેડા, અરવલ્લી, ખેડબ્રહ્મા લાગુ વિસ્તારો, નીચે જો તો છોટાઉદેપુર, બોરસદ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે તોફાની વરસાદનું જોર છે. ત્યાંથી ઉપર મિત્રો જોઈએ તો મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ ઉત્તર ગુજરાતના ચાર મુખ્ય જિલ્લાઓ વિશે વાત કરીએ તો મહેસાણાની અંદર હારીજ, પ્રાંતિજ, ગાંધીનગર, રોડા લાગુ વિસ્તારો, મોઢેરા, પાટણ, ચાણસમા, ડાબી તરફ જોઈએ તો રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ અને આ દરેક જે મિત્રો વિસ્તારો છે તો આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની તોફાની બેટિંગ જોવા મળવાની છે. કડાકા ભડાકા સાથે વરસાદ રહેશે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા આસપાસ સુઈગામ લાગુ વિસ્તારો નીચે જો તો ખેડબ્રહ્મા, પાલનપુર, ઉદયપુર, ડુંગરપુર, અરવલ્લીના વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તેવી જ રીતના મિત્રો કચ્છમાં પણ આજે વીજળીના ચમકારા સાથે વરસાદ રહેવાનો છે. ખાસ મિત્રો જે પૂર્વીય કચ્છના વિસ્તારો છે જેમ કે રાપર, આડેસર, મણફારા, ધોળાવીરા, લોધરાણી, ભચાઉ, ગાંધીધામ, ભુજ, મુન્દ્રા, નિરોમા અને ખાવડા, આ મિત્રો પૂર્વીય કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું જોર રહેશે. જ્યારે પશ્ચિમીય કચ્છ જેમ કે લખપત, નલિયા, માંડવી, આ વિસ્તારોમાં હળવો વરસાદ આજે તમને પડતો જોવા મળી શકે છે. વરસાદની મિત્રો દરેક સાચી અને સચોટ માહિતી આજે મેં તમને જણાવી દી કે આ વિસ્તારોની અંદર કેટલો વરસાદ આજે નોંધાઈ શકે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે વરસાદની જે સિસ્ટમ એક્ટિવેટ બની છે તો આ સિસ્ટમ હવે ગુજરાતની અંદર જે ખેદાન મેદાન કરતી જોવા મળી છે તે કેટલા દિવસ રહેવાની છે, ખાસ હવામાન ખાતાની મિત્રો મોટી આગાહી છે. આપને જણાવી દઈએ કે આગામી 28થી લઈને 29 ઓગસ્ટ સુધી આ જ વરસાદનો હાલ આપણને જોવા મળવાનો છે. તેમાં પણ મિત્રો ગુજરાતની ખાસ કરીને વાત કરીએ તો હવામાન ખાતાએ આગાહી કરેલી છે કે ગુજરાતની અંદર ભારે વરસાદનું જોર રહેશે. અત્યારે મિત્રો તમને ખાસ મિત્રો એક નવા સમાચાર પણ સામે આવ્યા છે, જેની અંદર મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને જે છે તે મિત્રો પાક નુકસાનની સહાય મળી છે. ગયા મહિનાની અંદર મિત્રો જે ખેડૂતોને નુકસાન ગયું હતું જુલાઈ મહિનાની અંદર, તેમાં ખાસ જે જિલ્લાઓ વિશે વાત કરીએ તો જુનાગઢ, પોરબંદર, દ્વારકા, તેની સાથે દક્ષિણ ગુજરાતના સુરત, વડોદરા અને ભરૂચ જિલ્લામાં જે નુકસાન ગયું હતું ભારે વરસાદ અને પાક નુકસાનને કારણે, તો મિત્રો તેની સરકારે સહાય હવે બહાર પાડી દીધી છે. ખાસ પાક નુકસાન સહાયની જાહેરાત સરકારે કરી દીધી છે. તેને લઈને 350 કરોડ રૂપિયાનું પેકેજ સહાય જે છે તે મિત્રો સરકારે બહાર પાડ્યું છે અને આ પૈસા જે છે તે મિત્રો ખાસ ખેડૂતોને આપવામાં આવશે સહાય રૂપે, જેને લઈને મિત્રો વિગતમાં ચર્ચા જે છે તે કઈ રીતના મળશે તે આવનારા વિડીયોની અંદર જણાવીશું. આ વિડીયો ખાસ ખૂબ જ મોટો થઈ ગયો છે. ગુજરાત ઉપર મિત્રો એક વાવાઝોડું પણ આવી રહ્યું છે જે 29થી 30 તારીખ સુધીમાં આવી શકે તેવી આગાહી છે. તેને લઈને વિગતમાં આવનારા વિડીયોમાં ચર્ચા કરીશું. આજ માટે આટલું જ. કાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકા.